ઉત્તરાયણ પર્વની ઉજવણી નિમિત્તે santrampur નગરમાં પતંગ રસિકોમાં ભારે ઉત્સાહ છે. વહેલી સવારથી જ નગરના વિવિધ વિસ્તારમાં લોકો ધાબા પર મંત્રી મિત્ર મંડળીઓ સાથે એકત્રિત થઈ પતંગબાજીની મજા માણતા નજરે પડ્યા છે. ડીજે સાઉન્ડ પર લોકપ્રિય ગીતોની ધૂન સાથે યુવાનો નાચતા ગાતા પતંગ ચગાવતા હતા. એ લપેટ એ ગઈના નારાઓ સાથે santrampur નગરનો આકાશ રંગબેરંગી પતંગોથી છવાઈ ગયો. સમગ્ર નગરમાં ઉત્તરાયણનો ઉત્સવી માહોલ છલકાતો જોવા મળ્યો. તો ઉત્તરાયણ તહેવાર દરમિયાન પરંપરાગત વાનગી જેમ કે જલેબી, ઊંધિયું, તલ સુખડીએ સૌને રસપૂર્વક આનંદ માણ્યો. નાના બાળકોથી લઈ યુવાનો, બહેનો, માતાઓ, વડીલો સૌ કોઈએ ઉત્સાહ આનંદ સાથે પર્વની ઉજવણી કરી. ઉત્તરાયણની ઉજવણીએ santrampur નગરને તહેવારના રંગે રંગી દીધું અને લોકોમાં ખાસ ઉત્સાહ જોવા મળ્યો.
ઓર અમે આ બધા ફ્રેન્ડ સર્કલ છીએ. હર વર્ષ અમે એના હાથે જ ઉત્તરાયણ મનાવીએ છીએ અને ઇસ બાર બી 2026ની ઉત્તરાયણ અમે હાથે જ કરીએ. બહુ મજા આવે અમને એને ઉત્તરાયણ કરવામાં. ને અમારે એના જૈન ધર્મને હિસાબથી ઉત્તરાયણ એને એટલે મનાવીએ કેમ કે એને ભરત ચક્રવર્તીને સૂર્યમાં અકૃત્રિમ ચૈતન્ય દેખાયા હતા, તો એને નિમિત્તે એને આ પૂરા ગામમાં તલના લડ્ડુ વટાયા હતા. એ નિમિત્તે અમારે જૈન ધર્મમાં ઉત્તરાયણ મનાવીએ અમે ઓર અમને ખૂબ મજા આવે, અમે ખૂબ એન્જોય કરીએ ઉત્તરાયણના ને એને અલગ અલગ પતંગ ઉડાવીએ અને બહુ એન્જોય કરીએ અમે.
જી, થઈ ગયું. સ્ટોપ કરી દો.
ઉત્તરાયણ એ વર્ષનો પહેલો તહેવાર આવે છે. ઉત્તરાયણના દિવસે gujarati લોકો ઊંધિયું ખાય છે અને ફાફડા જલેબી ખાતા હોય છે. ઉત્તરાયણના દિવસે લોકો પતંગો ઉડાવતા હોય છે, સાંજ પડે ફુગ્ગા ઉડાવતા હોય છે.
गुजरात में उत्तरायण मकर संक्रांति का बहुत महत्व है। यह सूर्य की उत्तर दिशा की ओर बढ़ने का प्रतीक है, जो सर्दी के अंत और फसल के शुरुआत का दर्शाता है और इस पतंग उत्सव के रूप में बड़े उत्साह से मनाया जाता है, जिसमें आसमान में रंग बिरंगे पतंगों से भर जाता है और तिल गुड़ के लड्डू व ऊंधिया जैसे पारंपरिक व्यंजन खाए जाते हैं।
Happy Uttarayan, happy Uttarayan,
Happy Uttarayan.